ગોત્રી વિસ્તારમાં હીરાબા યુવક મંડળ દ્વારા બાપાની સ્થાપના કરવામાં આવી છે. ગોત્રી વિસ્તારમાં હીરાબા યુવક મંડળ દ્વારા બાપાની સ્થાપના કરવામાં આવી છે. સાથે જ હીરાબા યુવક મંડળ દ્વારા આજે ગણપતિ બાપાની ફિલ્મ બતાવી હતી અને લોકોને માહિતીગાર કર્યા હતા.
આ હીરાબાનગર ગોત્રી છે અને દર વર્ષે હીરાબાનગરમાં ગણપતિનું સુંદર પ્રમાણમાં આયોજન કરવામાં આવે છે. એ જ ભાગરૂપે આજે હીરાબાનગરના યુવક મંડળ દ્વારા એક ગણપતિ પિક્ચરનું આયોજન કર્યું હતું, જેનાથી જે ભૂલકાઓ બાળકો છે જેમને ગણપતિ વિશે થોડું નોલેજ મળે અને ગણેશજીનો મહિમાનું એમને ખ્યાલ આવે. કેમ કે અત્યારે ગણેશ જનરેશનમાં બધા ગણપતિ બેસાડે છે, પણ લોકોને ખ્યાલ નથી હોતો કે ગણપતિ વિશેનું મહિમા ખ્યાલ ના હોય. એના માટે યુવક મંડળ દ્વારા, હીરાબા યુવક મંડળ દ્વારા સુંદર મજાનું આયોજન કરી અને બાળકોને એનું જ્ઞાન પ્રાપ્ત થાય એના માટેનું આયોજન કરવામાં આવ્યું છે આજે.
ગણપતિ માટે કેટલા દિવસથી તૈયારી કરવામાં આવે છે આપણા અને કયા થીમ પર રાખવામાં આવે છે?
અમારા યુવા છેલ્લા 2 મહિનાથી પૂરજોશમાં તૈયારી ચાલુ હતી. બધા મંડળના બાળકોએ સારું આયોજન કરેલું, બધાની મહેનત રહી છે આમાં અને સરસ આયોજન કર્યું છે.
શું નામ છે આપનું?
અશોકભાઈ રોહિત.